Today Gujarati News પર આપનું સ્વાગત છે. હું છું રીના, આપ જોઈ રહ્યા છો આજના મહત્વના સમાચાર.
ડીસા તાલુકાના કણજરા ગામમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ વર્ષોથી ખરાબ હાલતમાં છે. આ રસ્તા પરથી દરરોજના અસંખ્ય લોકો અને વિદ્યાર્થીઓ અવરજવર કરે છે. આ એક જ માર્ગ છે કે જે ગામને જોડી રહ્યો છે અને બાળકોને અભ્યાસ કરવા જવા માટે પણ આ એક જ માર્ગ છે, પરંતુ અત્યારે માર્ગની હાલત એકદમ બિસ્માર છે. માર્ગ પર આટલી મોટી સંખ્યામાં લોકોની અને વિદ્યાર્થીઓની અવરજવર હોવાના લીધે સ્થાનિક ગ્રામજનો દ્વારા ધારાસભ્યથી માંડી મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ચૂક્યા છે.
અમે કુવામાં તે રહે છે, નેળિયાનો ખૂબ વખો છે. 50, 51, 52 જેવા ઘર છે અને હાઈસ્કૂલના બાળકો અને હાઈસ્કૂલના છોકરા જવા માટે બહુ અગવડતા થાય અને ગારામાં ગારામ થઈ જ જાય છે. અને છતાં કોઈ માણસ ડિલિવરી હોય તો અમારે ટ્રેક્ટરથી બારે માણસો લઈ આવે છે, ગાડી આવતી નથી, 108 આવતું નથી. એટલી બધી સગવડ છે. એ પ્રમાણે સરકારને અમને રસ્તો આપવા માટે અમારી જાહેરાત છે.
મારું નામ ઠાકોર આર્યન કુમાર કાંતિજી છે અને અમે સ્કૂલથી આવતા જતા હોય છે. અમારી વાટ બહુ બગડેલી હોય છે અને અમારા 5, 10થી 12 જણા છે અને અમારા કપડાં બગડ બગડ કરે છે. સરકારને એવી મંજૂરી માગું છું કે તાત્કાલિક રોડ આપી દે.
છેલ્લા 5 વર્ષથી માર્ગના સમારકામ માટે અલગ અલગ જગ્યા પર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી માર્ગના બનતા હવે લોકો પણ કંટાળી ચૂક્યા છે અને ના છૂટકે બિસ્માર માર્ગ પરથી ચાલવા માટે મજબૂર બન્યા છે. તો કેટલા હદ સુધી આ માર્ગ બિસ્માર છે જાણીશું.
ગામ કણજરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાના રહેવાસી છીએ. કણજરામાં આવેલા આંગણવાડીથી ગંભીરજીપુરા વિસ્તારમાં જે રસ્તાની જે માંગણી હતી, જે વર્ષો પહેલાંથી તે જે તે નેળિયું છે ને એને ગારો વધારે થવાથી કોઈ બી ડિલિવરી હોય કે ડેરીએ જવા રસ્તો હોય, સ્કૂલમાં જવાના બાળકોને ઘણી મોટી મુશ્કેલીઓ પડે છે. છતાં દરેક સાંસદોને, ધારાસભ્યોને, મંત્રીશ્રીઓને મેં ભલામણ કરેલ છે, સરકારમાં બી રજૂઆત કરેલ છે, કોઈ પણ જોબ નંબરનો હજી કોઈ નિકાલ આવ્યો શકતો નહીં. સરકારને મારી એટલી અરજ છે કે વહેલી તે તકે આ રોડનો જોબ નંબર આપવા અમારી ખાસ વિનંતી છે.
ગુજરાત સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, ત્યારે હજુ તો કેટલાક ગામો છે કે જે ગામોના અંદર રસ્તાઓથી વંચિત ગામ લોકો રહી ગયા છે.
એ ગામના અંદર અવર જવાનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આજે આપણે વાત કરીશું ડીસાના કંજારા ગામની, કે જ્યાં એક જ માર્ગ છે જે ગામને જોડી રહ્યો છે. એ ગામ પર બિસ્માર હાલતમાં છે. વાત કરવામાં આવે ચોમાસા ઋતુની, તો અત્યારે ચોમાસા સિઝન ચાલી રહી છે, ત્યારે આ માર્ગ એટલો ખરાબ હાલતમાં થઈ જાય છે કે અહીંયાથી અવર જવરમાં પણ જે ગ્રામ લોકો છે તે લોકોને અશક્ય બની જાય છે અવર જવર. વિદ્યાર્થીઓ અને ખાસ કરીને ગામના લોકો ને ગામની બહાર જવું હોય કે ગામની અંદર પ્રવેશ કરવો હોય તો પણ નથી કરી શકતા. 5 વર્ષથી કેટલાક મુખ્યમંત્રીને અને ધારાસભ્ય સુધી પણ ગામ લોકોએ લેખિત અને મૌખિક પણ રજૂઆતો કરી છે. તેમ છતાં પણ 5 વર્ષ સુધી પણ આજ દિન સુધી આ ગામના અંદર આ રોડ ક્યારે તેનું સમારકામ કરવામાં આવશે તેનું હજુ કોઈ પણ ઉકેલ આવ્યો નથી. ગામ લોકો આજે પણ એક જ માંગ કરી રહ્યા છે કે જેટલું ઝડપી બને એટલું આ ગામનું સમારકામ કરી અને આ ગામ માટેનો આ રોડ ફરીથી બનાવવામાં આવે. Parmar, Today Gujarati, Banaskantha.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોડાયેલા રહો Today Gujarati News પર. નમસ્કાર.